તો માતૃભાષા અંગે ગિફ્ટ સિટીમાં કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીશ્રીની સૂચક ટકોર. હળવા અંદાજમાં મુખ્યમંત્રીએ કહ્યું કે ગુજરાતમાં છીએ એવું લાગવું તો જોઈએ ને. ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સ કાર્યક્રમમાં મુખ્યમંત્રીની ટકોર. કાર્યક્રમમાં મોટાભાગના અધિકારીઓ અંગ્રેજીમાં વક્તવ્ય આપતા હતા. રાજ્ય સરકાર માતૃભાષાને મહત્વ આપી રહી છે.
આપણે ગુજરાતમાં બેઠા છીએ ને, એવું તો લાગવું જોઈએ ને. અને માતૃભાષા અને માતૃભાષા ઉપર અત્યારે સરકાર પણ કે દરેકે દરેક સબ્જેક્ટ માતૃભાષામાં હોવું જોઈએ, એના ઉપર ભાર મૂકીને આપણે આગળ વધી રહ્યા છીએ. એટલે કોઈને પેલું અમે તો ક્યાંક ને ક્યાંક જતા હોઈએ ત્યારે થોડો થોડો લેંગ્વેજનો પ્રોબ્લેમ ફોરેનમાં આવતો હોય, પણ તકલીફ ક્યાંય નથી પડતી. આપણે આપણી ભાષા પકડી રાખીએ તો ક્યાંય તકલીફ પડતી નથી. પણ પેલું જે આપણે ગુજરાતી શબ્દ છે ને, હોશિયારી કરવા ગયા તો.